તો કેમ છો પબ્લિક? I hope બધા મજામાં હશો. આપણે પાછા અત્યારે નીકળીએ છીએ એક મંદિર માટે. હું તમને બતાવું, એ લોકેશન પણ બતાવીશ કમ્પ્લીટલી તમને ઠેક સુધી. અને જો મેં ગાડી અહીંયા પાર્ક કરી છે અને મમ્મીને પણ કીધું છે, મમ્મી પણ આવે છે અત્યારે. મેં ગાડીને બહાર જ પાર્ક કરી હતી, યશને લેવા ગયો હતો એટલે. હવે મમ્મી ખબર નહીં કેટલે રહી, મમ્મી ઘરે છે હજુ. મમ્મી આવે એટલે આપણે સીધા નીકળીએ. ગાડી વાડી હરખી કરીને મૂકી દઈએ એટલે આવે એટલે સીધા નીકળીએ આપણે. મમ્મી ખબર નહીં ક્યાં રહી ગઈ છે. મેં ગાડી સ્ટાર્ટ કરી દીધી. લો, મમ્મી પણ આવી ગઈ છે. તો ચલો, હું તમને બતાવું એક નવી જગ્યા. ઘરેથી હાઈવે ઉપર નીકળી ગયા છે, જે વસ્ત્રાલવાળો હાઈવે છે એ. હું તમને આ બતાવું, આ જો જે નજારો છે યાર, બહુ જોરદાર છે. વરસાદ પછીનું જે આકાશ દેખાય એ રહ્યું, અને તમે જોઈ શકો છો એકદમ જોરદાર આકાશ થઈ ગયું છે. એ અમે એ પ્લેસ ઉપર આવી ગયા છે જ્યાં અમે ફોટો શૂટ માટે આવીએ છીએ. તો આ રહી જગ્યા છે, બહુ જ જોરદાર જગ્યા છે. જ્યારે અહીંયા પાનખર ઋતુ હોય ત્યારે એમ લાગે કે ભાઈ આ ઝાડ અલગ જ જગ્યાના ઝાડ લાગે તમને. ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ. અંદર આવી ગયા મંદિરમાં અને અહીંયા હું પહેલી વાર અંદર એન્ટ્રી કરી છે. યાર, શું ચકલીઓની અવાજ. હા જો યાર, બહુ ગજબ છે. તો પબ્લિક, આપણે દર્શન કરીને અત્યારે બહાર નીકળી ગયા છે. તો અંદર બહુ જ મસ્ત જગ્યા હતી, તમારે પણ આવવું જોઈએ. કેટલાય જણા અહીંયા તો ફેમિલી સાથે પણ આવે છે. ભાઈ, આ ઝાડ કમ્પ્લીટલી જોઈ શકો છો, આ જો. અને અહીંથી પાછળની સાઈડનું પણ, પાછળ પણ બહુ મસ્ત જગ્યા છે. પ્લસ સામેની બાજુ પણ આપણે કેટલી વાર આવ્યા છે અને મેં તમને આગળ પણ બતાવ્યું. ઓ યાર, અહીંયા ગાય પણ બહુ છે. સારું એ નીલગાય અહીંયા જ નથી, નહીં તો આ એક ગાડીઓ અને આપણે પણ અહીંયા ઊભા હોઈએ ને. અને વાંદરા પણ બહુ જોવા મળે અહીંયા. અને મોર પણ યાર, આમ બહુ જોરદાર જગ્યા છે આ. પબ્લિક, મેં જેમ કીધું કે ભાઈ મોર ને બધું જોવા મળે અહીંયા, તો આ એક્ઝેક્ટ મંદિરની બાજુની જગ્યા છે. જ્યાં જો તમે કદાચ અંદરની સાઈડ બે ચાર તો નહીં પણ ક્રિકેટ ટીમ રમતી દેખાશે તમને. અને આ જો અહીંયા મોર પણ છે. આ જો પબ્લિક, બહુ મસ્ત જગ્યા છે, એમ કહી શકાય કે ભાઈ આપણે ગામડામાં આવી ગયા હોય એ રીતના. અને આ જગ્યા એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ છે. તો ચલો પબ્લિક, આપણે નીકળીએ. અને મમ્મી કંઈક યાદ આવી ગયું. શું યાદ આવ્યું?
ભાખરી.
<laughs> અહીંયા ગાયો જોઈને મમ્મીને ભાખરી લાવવાનું યાદ આવી ગયું. તો ચલો આપણે અહીંથી નીકળીએ. હું પહેલાં આ સાઈડથી આવી ગયો તો અંદર, અને અહીંથી બહાર નીકળશું સીધા. આ જો બે ચોકીદાર પણ બેઠા જ છે અહીંયા. <laughs> બહુ જોરદાર જગ્યા છે યાર. અમે તો અહીંયા એકદમ ગામડા જેવું લાગે છે યાર આ સાઈડનો. પબ્લિક, કંઈક પાછો નવા વ્લોગ સાથે કંઈક નવું લાવીશું.